નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું રાઠોડ અર્જુન. અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ dhoran દસ ganit અને એમાં આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવો એક ચેપ્ટર એટલે સંભાવના આપણે સ્ટાર્ટ કર્યું છે. લાસ્ટમાં આપણે તેના ઇન્ટ્રોડક્શન અને ફોર્મ્યુલાસનો એક વીડિયો બનાવેલો છે. સૌપ્રથમ તમે એ વીડિયો જોઈ લો. ઓકે, ચલો આજે આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકથી સ્ટાર્ટ કરીશું આ ચેપ્ટરની અંદર. અને તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના વિધાનો પૂર્ણ કરો. હવે મેં તમને ઇન્ટ્રોડક્શનનો વીડિયો જે આપણે ભણ્યા ભણ્યા હતા ઇન્ટ્રોડક્શનનો વીડિયો, તો તેની અંદર આની માહિતી એટલે કે આના આપણે જે સૂત્ર છે તે લખ્યા હતા. ઈની સંભાવના પ્લસ ઘટના ઈ નહીંની સંભાવના બરાબર શું થાય, બરાબર કેટલા? તો આપણે લખાવ્યું હતું ઘટના એની સંભાવના પ્લસ ઘટના એ નહીંની સંભાવના બરાબર કેટલા થાય છે? એક થાય. તો આનો આન્સર કેટલો આવશે? એક આવશે. ઓકે, વિકલ્પની અંદર આના પ્રશ્ન તમારે પૂછાય, એક એક માર્કની અંદર પણ આના પ્રશ્ન છે તમારે આવે છે. તો ઘટના ઈની સંભાવના પ્લસ ઘટના ઈ નહીંની સંભાવના એક થાય છે, બરાબર. ચલો બીજો પ્રશ્ન, ઉદ્ભવવી ન શકે તેવી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે અને આવી ઘટનાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના કેટલી હોય ભાઈ? એ ઘટના થવાની જ નથી, તો તેની સંભાવના હંમેશા કેટલી હોય છે ભાઈ? ઝીરો હોય. ઓકે, અને તે ઘટનાને કેવી ઘટના કહેવાય? અશક્ય ઘટના કહેવાય. તે ઘટનાને અશક્ય ઘટના કહેવાય છે કે જે શક્ય જ નથી. રેડી? ચાલો ત્રીજો પ્રશ્ન, ચોક્કસપણે ઉદ્ભવી ઉદ્ભવતી ઘટનાની સંભાવના કેટલી છે અને આવી ઘટનાને શું કહેવાય? ચોક્કસપણે ઉદ્ભવ ઉદ્ભવતી ઘટનાની સંભાવના હોય એક, કે જે ઘટનાની સંભાવના થવાની છે, જે સંભવિત છે, એની ઘટનાની સંભાવના એક છે અને આવી ઘટનાને ચોક્કસ ઘટના કહેવાય છે. ચોક્કસ ઘટના કહેવાય છે. રેડી? ચાલો બીજું, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક મૂળભૂત અથવા પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય? તો જ્યાં પણ આપણે સરવાળો ધ્યાનમાં આવે ત્યાં એનો સરવાળો થાય છે એક. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય છે. તો આપણે લખાવ્યું હતું સૂત્ર, કયું સૂત્ર લખાવ્યું હતું? તો કે ભાઈ zero P of A અને વન. એટલે કોઈ પણ ઘટનાની સંભાવના ઝીરોથી મોટી અને એક કરતાં નાની હોય. ઓકે, તો ઝીરોથી મોટી, ઝીરોથી મોટી અને તેના જેટલી અથવા તેનાથી ઝીરો કરતાં એક કરતાં નાની હોય. ઓકે ઓકે ચલો હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ટુ, નીચે આપેલ પૈકી કયા પ્રયોગના પરિણામો સમસંભાવી છે તે સમજાવો. આ પ્રશ્ન તમારા માટે એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે બોર્ડની એક્ઝામની અંદર આને લગતા એ કઈ વખત આપણને પ્રશ્ન ક્વેશ્ચન આવ્યા નથી, પણ આપણે સ્વાધ્યાયની અંદર આ પ્રશ્ન આવ્યો એટલે સમજાવી દઈએ કે ભાઈ સમસંભાવી પરિણામ છે કે નથી, અને સમસંભાવી પરિણામ છે તો શા માટે છે અને નથી તો શા માટે નથી. ઓકે, તો પ્રયોગ પેલો છે, ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે. ઓકે, તો પરિણામ છે શું આવશે? કાર ચાલુ થાય છે અથવા ચાલુ થતી નથી. તો ભાઈ ડ્રાઈવર કાર ચાલુ કરે છે તો કાર ચાલુ થશે, પણ ડ્રાઈવર તે કારની કન્ડિશન ઉપર આધાર રાખે. જો કાર ચાલુ હશે, ઓકે, સારી કન્ડિશનમાં હશે તો તો ડેફિનેટલી ચાલુ થઈ જશે, પણ જો કાર બગડેલી હશે તો તો કાર ચાલુ નહીં થાય. કાર જો ખરાબ હશે, કંઈક એમાં ફોલ્ટ હશે તો કાર ચાલુ થશે નહીં. એટલે અહીંયા આપણે ચોક્કસ કહી ન શકીએ, કારણ કે કાર વિશે પૂરી માહિતી આપેલી નથી. તો કાર વિશે પૂરી માહિતી આપેલ નથી એટલે આપણે કહી શકીએ કે આ પરિણામ સમસંભાવી નથી. ઓકે, કાર કેવી છે આપણે અહીંયા પૂરતી માહિતી તેને આપેલી નથી, એટલે આ પરિણામ આ પરિણામ સમસંભાવી નથી. ઓકે, આવી રીતના આપણે લખીશું. શા માટે નથી? કારણ કે કાર વિશે આપણે પૂરી માહિતી આપેલી નથી. ચાલો બીજું, ખેલાડીઓ બાસ બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયત્ન કરે છે. ખેલાડી બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયત્ન કરે છે, બાસ્કેટબોલની રમતની વાત છે. ઓકે, તો તે બોલને બાસ્કેટમાં નાખે છે ખેલાડી અથવા તે બાસ્કેટમાં નાખતા ચૂકી જાય છે, તો તેની સંભાવના તે પણ આ ઘટના છે સમસંભાવી છે કે નથી એમ. તો ભાઈ અહીંયા જોવાનું છે કે ભાઈ ખેલાડી બાસ્કેટબોલમાં બાસ્કેટને નાખે છે, પણ જો જો તે ખેલાડી સારો હશે અથવા તો તે ખેલાડી બાસ્કેટબોલ વિશે પૂર્ણ જાણતો હશે, ઓકે, તો તે ખેલાડી બાસ્કેટબોલમાં બાસ્કેટને નાખશે, બરાબર, બાસ્કેટબોલને બાસ્કેટમાં નાખશે. પણ જો તે ખેલાડી બાસ્કેટબોલ વિશે જાણતો જ ન હોય, નવો ખેલાડી હોય, તો તે ચૂકી પણ જાય. એટલે ખેલાડી કેવો છે તે આપણને ચોક્કસ કંઈ કીધું નથી કે તે ખેલાડી સારો છે કે તે ખેલાડી ખરાબ છે. ઓકે, તે ખેલાડી કંઈ જાણતો નથી એમ. તો આપણે અહીંયા માહિતી છે તે પૂર્ણ નથી, ખેલાડી વિશે માહિતી પૂરી આપેલી નથી, એટલે આ પરિણામ પણ કેવું થાય? સમસંભાવી નથી. એટલે આ પરિણામ સમસંભાવી નથી. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ, પ્રયોગ શું છે ભાઈ? ખરા ખોટા પ્રશ્નનો જવાબ આપવાની કસોટી આપવામાં આવે છે, તો જવાબ સત્ય છે કે અસત્ય? હવે ટ્રુ ફોલ્સ છે ભાઈ, ટ્રુ ફોલ્સની અંદર તો આપણે ખબર છે કે કાં તો જવાબ સત્ય હશે અને કાં તો જવાબ અસત્ય હશે. ઓકે, આગળ અગાઉથી આપણે ન કહી શકીએ, પરંતુ જવાબ કાં તો સત્ય હશે કાં તો અસત્ય હશે. એટલે આ ઘટના છે તે કેવી બનશે? સમસંભાવી છે. તેથી આ પરિણામ છે તે સમસંભાવી છે. પરિણામ સમસંભાવી છે. ઓકે, ચાલો લાસ્ટ પ્રયોગ છે ભાઈ, બાળક જન્મ્યો તો પરિણામ તે બાબો છે કે બેબી છે? હવે બાળક જન્મે એટલે કાં તો તે બાબો હોય ને કાં તો તે બેબી હોય, બરાબર? એટલે પરિણામ કેવું થાય? સમસંભાવી. પરિણામ સમસંભાવી છે. ઓકે, પરીક્ષાને ધ્યાનમાં રાખીને આ કોઈ ઇમ્પોર્ટન્ટ ટોપિક નથી, બરાબર? આપણે સ્વાધ્યાયમાં ભણવામાં આવ્યો એટલે આપણે સમજાવ્યું. ચાલો, આ પ્રશ્ન પણ એટલે ઇમ્પોર્ટન્ટ નથી. ક્વેશ્ચન નંબર થ્રી, શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી તે નક્કી કરી અને સિક્કાને ઉછાળવા એ નિષ્પક્ષ ક્રિયા છે એવું વિચારાય છે. હવે કઈ ટુકડીને નક્કી કરી અને સિક્કો ઉછાળવામાં આવશે કે ભાઈ આ ટુકડીનો આ ટુકડી છે તે છે તે જીતશે, તો તે નિષ્પક્ષ ક્રિયા છે તે આપણે ન કહી શકીએ. ઓકે, તો તેના માટેનો આપણે જવાબ આવીને લખેલો છે. જોઈએ ભાઈ કે સિક્કાને ઉછાળતા આપણે બે પરિણામ મળે, કાં તો સાપ આવે ને કાં તો કાટ આવે. હવે સાપ આવશે કે કાટ આવશે તે આપણે અગાઉથી આપણે કહી નથી શકતા. ઓકે, કે અગાઉથી કહી શકતા નથી. બંને પરિણામમાંથી કોઈ પણ પરિણામ સમસંભાવી, કોઈ પણ પરિણામ આવી શકે. એટલે આ બંને પરિણામો સમસંભાવી છે, કારણ કે અગાઉથી આગાહી આપણે કહી શકતા નથી કે ભાઈ સાપ આવશે કે કાટ આવશે. આથી ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા માટે સિક્કાને ઉછાળવો એ નિષ્પક્ષ ક્રિયા છે. ઓકે, તો આપણે ખાલી યાદ રાખી લેવાનું છે. હવે આપણે આગળ આવશું ને હવે જે હવેના જે દાખલા આપણે આવશે તે બધા ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, પહેલો પ્રશ્ન હતો તે ઇમ્પોર્ટન્ટ છે, તો આપણે પહેલો પ્રશ્ન છે તો વ્યવસ્થિત આ તૈયાર કરી લેવાનો છે. કે એક એક માર્કની અંદર અથવા તો વિકલ્પની અંદર છે તે આના પ્રશ્ન તમને પૂછાઈ શકે. હવે આપણે આગળ આવશું અને ક્વેશ્ચન નંબર ચાર, પાંચ, છ એ આપણે કરશું.